રામ રામ દોસ્તો, બાજારૂ મીડિયા માટે દુઃખદ સમાચાર આવી ગયા છે. બાજારૂ મીડિયા માટે કોઈ દુઃખદ સમાચાર હોય તો એ ગુજરાત માટે, ગુજરાતની પબ્લિક માટે, ભારત માટે અને દેશ માટે ખૂબ જ સારા સમાચાર કહેવાય. તો એવા ખૂબ જ સારા સમાચાર ગોંડલમાંથી આવી ગયા છે, જ્યાં દલિત સમાજ અને ક્ષત્રિય સમાજનો ભયંકર એવો ઝઘડો બાજારૂ મીડિયાએ પેદા કરેલો હતો. એ ઝઘડા ઉપર પાણી ફરી ગયું છે. પ્રેસ કોન્ફરન્સ થઈ, એ આપણે ચાલો જોઈએ.
જે સુખદ સમાધાનનો અંત આવ્યો છે, શું કહેશો?
જય ભીમ, નમો બુદ્ધાય. હું રાજુ સોલંકી. આજથી બે વર્ષ પહેલાં જે ગણેશ ગોંડલ અને સંજુ સોલંકીનો જે ઝઘડો હતો, એ ઝઘડામાં મેં બાર કલાક મથામણ કરી અને એફઆઈઆર દાખલ કરાવી, ત્યારે એક પણ સમાજનો આગેવાન મારી સાથે નહોતો. એફઆઈઆર લઈ ગયા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેં અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું. એ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના પ્રેશરમાં આવી સરકારશ્રીએ ગણેશ ગોંડલની ધરપકડ કરી. ત્યાર પછી હું રાજકોટ આવેલો, મારી બીપીની દવા ચાલુ છે, દવા લેવા આવેલો, મને મારા એક આગેવાનનું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને અનુજસિંહ બાપુનો ફોન આવેલો છે અને આપણે અનુજસિંહ બાપુને મળવા જવાનું રીબડા છે. ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો, મને ફોન આવ્યો એટલે મેં કીધું હું અહીં રીબડાની બાજુમાં જ છું. ત્યારે યોગેશ ભાષા, પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને અનુજસિંહ બાપુ પાસે લઈ ગયા. અનુજસિંહ બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે. જેમ જયરાજસિંહ જાડેજા અને ગોંડલ ગણેશ રીબડા આવ્યા અને અમારી આબરૂ કાઢી, એમ આપણે જયરાજસિંહ બાપુની આબરૂ કાઢવા જવાનું છે. તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું, મારા દીકરાને માર્યો, એના અનુસંધાન હું એને વાતમાં આવી ગયો. લડાઈ ગોંડલ વીસ રીબડાની હતી, આમાં દલિત સમાજને કાંઈ લેવા દેવા નહોતું, પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન, બે ત્રણ જુનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજને ગેરમાર્ગે દોર્યો. મારો સમાજ નિર્દોષ છે, મારા સમાજના આમાં ક્યાંય દોષ નથી. સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું. પણ સમાજના બે ચાર આગેવાન જુનાગઢ જિલ્લાના અને બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોર્યો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે. અમે ગોંડલ આવ્યા, ગોંડલ આવી અને અમે જયરાજસિંહ બાપુની આબરૂ કાઢી અને જેમ અનુજસિંહ બાપુએ કીધું પ્રમાણે મેં બોલ્યા, એવું વર્તન કર્યું. એ વર્તન કર્યા પછી વિષય પૂરો થઈ ગયો કે હવે આપણે ભાઈ જે કરવું તે કરી લીધું, એની ધરપકડ થઈ ગઈ છે, જેલમાં આવી ગયા ગણેશભાઈ, આપણે ત્યાં આપણે એન્ટ્રી પાડીએ એવા દલિત સમાજની તંગડી આપણી ઊંચી રહી ગઈ, હવે આપણે વિષય પૂરો કરવાનો. પછી મને સૂચના આપવામાં આવી કે હવે આપણે ગીતાબાને રાજીનામું માંગવાનું છે.
સમાજના આગેવાન દેવદાન મુસળિયા, આ ભાઈ યોગેશ ફાસા, એ મને સૂચના, અને દિનેશ પાતર, દિનેશ પાતર અને રાજુ સખિયા, આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જવાનું છે. બે લાખ બાઇકની મેં ચેલેન્જ કરી અને સમાજે મને સહકાર આપ્યો. સમાજ તૈયાર હતી જવા માટે, પણ ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે અનુરૂપસિંહ બાપુને સમાજના જે આગેવાન છે અમારા જુનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે એને ગેરમાર્ગે આખા સમાજને દોર્યો અને ગીતાબાનું રાજીનામું માંગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અનુરૂપસિંહ જાડેજાના દીકરાને ચૂંટણી લડાવવાની, આવી રીતના ગેરમાર્ગે સમાજને દોર્યો અને મને પણ દોર્યો. એટલે હું એની વાતમાં આવ્યું કે આપણા સમાજના આગેવાન છે, આ સંધુ સોલંકી છે, રાજુ સોલંકીનો દીકરો નથી. રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોયડો જાય, આધી રાતે જવાનું થાય તો રાજુ સોલંકી જાતો. એટલે મેં કીધું આ દીકરો રાજુ સોલંકીનો નથી, આ સમાજનો છે, સમાજ જે નિર્ણય કરે. એટલે આખા સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનો, જુનાગઢ જિલ્લાના બે ચાર આગેવાનો, રાજકોટ જિલ્લાના અને અનુરૂપસિંહ જાડેજાએ કર્યું છે. અને જ્યારે મારી બધી ગુસ્સી ટોક થઈ, મારે સમાજને પૂછવું જોઈએ, સો ટકા પૂછવું જોઈએ, આ સમાધાન કર્યું છે મેં, તો મારે સમાજને પૂછવું જોઈએ. પણ ક્યારે કે સમાજે મને મદદ કરી તો સો ટકા મારે સમાજને પૂછવું જોઈએ. હું જ્યારે જેલમાં ગયો, મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા. જેલમાં નાખ્યા પછી સમાજના સૌથી પહેલાં ધોરાજી તાલુકાના યોગેશ પાસે હાથ ઊંચા કરી કે મારે રાજુ સોલંકીને કાંઈ લેવા દેવાની. બીજા નંબરે દેવદાન મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતું, એક એવું મોટું આંદોલન જવા થઈ રહ્યું હતું કે તમે ઊંડાકાંડને ભૂલી જાવ, એવું મોટું જબરદસ્ત આંદોલન થાત તો રાજુ સોલંકી ક્યાંક ને ક્યાંક મોટો થાત, સમાજના આગેવાનો કપાતા હતા. એટલે આંદોલન ના કર્યું. સમાજના લોકોને રોકવામાં આવ્યા કે આપણે આંદોલન નથી કરવું, આપણે કાંઈ નથી કરવું. રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે. મને મદદ ના કરી. મારી ઘરવાળી જાતિને આગેવાનોને પૂછતી ગયેલા, ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખું ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર ને રાજુ સોલંકીના પરિવાર પર ખોટી ગુસ્સી ટોક થઈ છે, આખો સમાજ જાણે છે. પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનું વહીવટી તંત્રએ સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા. અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનો જ અમારા જુનાગઢ ડીવાયએસપીનું સન્માન કરવા હું કામે ગયા ભાઈ તમે? કેમ કે આ જે જુનાગઢના ડીવાયએસપી સાહેબ છે તમારા સંબંધી થાય છે? રાજુ સોલંકીને જેલમાં નાખ્યો એ બદલ સમાજના આગેવાનો જે આ કહેવાતા આગેવાનોનું હું નામ દઉં છું એ સન્માન કરો કે સાહેબ તમે બહુ સારું કર્યું, રાજુ સોલંકીને તમે જેલમાં નાખ્યો. તમે મને મદદ કરી હોત, મારા ઘર ઘરવાળાઓને પાંચ રૂપિયાની મદદ કરી હોત, પાંચ કિલો બાજરો નાખી હોત, તમારે સો ટકા સમાજના આગેવાનોને પૂછવું પડે કે તમે મને મદદ કરી છે, હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કાઢ્યો છે, અમે મારા પૈસા આવ્યા. પણ લડાઈ રીબડા વીસ ગોંડલની હતી અને સમાજના આખાને ગેરમાર્ગે દોર્યો છે. આ સમાજના આગેવાનું અને અનુસિંહ બાપુનું કરેલું છે આ બધું. એમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેરમાર્ગે દોર્યા છે. કાંઈ બોલાઈ ગયું, જય ભીમ, નમો બુદ્ધાય, સમાજ મને માફ કરજો.
તમે કહ્યું હતું કે ખોટી ફરિયાદ થતી સમાધાન કર્યું, શું કહેશો?
નહીં, ફરિયાદ ખોટી નહોતી, બનાવ થયો હતો, જે બનાવ થયો છે એ બનાવ થયો હતો. પણ એક રસ્તો, કોઈ પણ ઝઘડાનું, કોઈ પણ ઝઘડો થાય તો એનો રસ્તો એક સમાધાન છે. તો સમાધાન મને કોઈ પ્રેશરથી, કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને ખાલી રાજુ સખિયાનો એક ઓડિયો જોયો મેં હમણાં, વિડીયો, એમાં રાજુ સખિયા એમ કહે છે કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનુપસિંહ પાસેથી લેવા. તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા છે, જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી, તો હું બે કરોડ લઉં કે પાંત્રીસ લાખ લઉં? ભાઈ પૈસા જ મારે જોતા હોય તો અનુપસિંહના પાંત્રીસ લાખ ના લો, જયરાજસિંહ બાપુના બે કરોડ હું લઈ લઉં.
આક્ષેપ કરવામાં આવ્યો છે કે મોટી રકમથી સમાજ
એક રૂપિયો લીધો નથી અને મારે પૈસાની જરૂર નથી ભાઈ.
સમાજ વિરોધમાં ગયો છે, શું કહેશો?
નહીં, સમાજ વિરોધમાં નથી. જે સમાજના આગેવાનો છે, જે બે ચાર કહેવાતા જુનાગઢ જિલ્લાના, બે ચાર કહેવાતા રાજકોટ જિલ્લાના, જેને બાઇક બતાવી વાળા છે, હમણાં હું એને એક એક લાખ રૂપિયા ગીતામાં નાખી દઉં એટલે હમણાં રાજુ સોલંકી ભગવાન હમણાં મારા વખાણ કરવા માંડે.
ભાઈ
ભાઈ, હમણાં તમને ખબર છે કે ઘોઘાવદરમાં ભેગા થયા તો પંદર જણાથી સોળ જણા માણસ નહોતા. અને આજે તમે પાછળ જિલ્લા સમાજના જ આગેવાનો છે જે બેઠા, એ પવિત્ર છે, નિષ્ઠાવાન છે, એ આગેવાનો અમારી સાથે છે. પણ જેને ભાગ બતાવી વાળા છે, જેને પૈસા જોતા છે, જે આની પહેલા તમને ખબર હોય તો દિનેશ પાતર ઉપર જે કંઈ બનાવ થયો હતો અને દિનેશ પાતર રોતો હતો, એ વિડીયો તમને મેં બતાવી હમણાં એનો રોતો રોતો, જ્યારે એ મને વાવડવા મિલા છે કે એ સુરત મિટિંગ થઈ ગઈ અને સુરતથી કોઈ ચોક્કસ આગેવાનો પાસેથી પૈસા લેવાને આવવાના હતા એ. એટલે આવા એના ધંધા છે. સમાજને હાથ જોડીને વિનંતી છે કે આવા આગેવાનોની વાતોમાં ના આવતા. અને મારે પૂછવું જોઈએ સમાજને, પણ જ્યારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું જોઈએ. કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેરે કે એક કિલો બાજરો આપી ગયા હોય તો મને કહે કે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુભાઈને ઘેરે કે એના પરિવારને મદદ કરી છે, તો મારે સો ટકા પૂછવું જોઈએ.
તો જોયું દોસ્તો, આ હતું સમાધાનનો વિડીયો, જેમાં એ સ્પષ્ટ રીતે કહે છે કે સમાજના અમુક લેભાગુ આગેવાનોએ એના લીધે આખા સમાજને, દલિત સમાજને ઉશ્કેરી અને ક્ષત્રિય સમાજની સામે ભેળવી દીધા. અને જો એક સામાન્ય બે પરિવારનો પ્રોબ્લેમ હતો, એનું કેટલું ભયંકર વિશાળ રૂપ બાજારૂ મીડિયાએ એમાં આગમાં ઘી નાખી નાખીને બનાવ્યું હતું. અત્યારે એ લોકો દોસ્તો આ જે સમાધાન થયું ને એના કારણે જે બાજારૂ મીડિયા છાતી કૂટે છે, એના મોઢા હાવ કેવા ચમડાઈ ગયા છે બિચારા લોકો. એમને સૌથી મોટી દુઃખની ઘડી આવી ગઈ હોય ને એવું એમની ઉપર આખો વજ્રાઘાત થઈ ગયો છે. આ લોકોનું ખાલી સમાધાન થયું, સમાધાન થયું એ તો બહુ સારી વસ્તુ છે, છતાં પણ અમુક હમણાં પાછા કુદાકૂદ કરે છે એમના જ સમાજના લોકો, દલિત સમાજના અમુક કહેવાતા જે રાજકોટના કીધા ને એ લોકો એની ઓડિયો ફેરવવા માંડ્યા, વકીલ એની ઓડિયો ફેરવવા માંડ્યો, એને પાછા બાજારૂ મીડિયા એને એ ઓડિયોને ફેરવવા માટે પાછા કલ અડધો અડધા કલાકના ન્યૂઝ બનાવવા માંડ્યા. કારણ કે એ લોકોને હવે આ સમાધાન થાય છે ને એનાથી એને લોકોને પોતાના રોટલા શેકાતા હવે બંધ થવાના છે. દલિત સમાજ વર્સિસ ક્ષત્રિય સમાજ રાજકોટમાં ગોંડલમાં જે હળગાવતું હતું ને એની ઉપર પાણી ફરી ગયું. એટલે આ બહુ સારા સમાચાર છે ગુજરાતની જનતા માટે, પણ બાજારૂ મીડિયા માટે બહુ જ દુઃખદ સમાચાર છે. આપણા માટે જે સારા સમાચાર હોય ને એ બાજારૂ મીડિયા માટે દુઃખદ હોય, અને આપણા ગુજરાત માટે કે ભારત માટે, દુનિયા માટે જે દુઃખદ સમાચાર હોય ને એ આ બાજારૂ મીડિયાના ગીધડાઓ માટે ખૂબ જ સારા સમાચાર હોય છે. એટલે આ આજનો જે દિવસ છે એ બહુ એમના માટે કઠિન જવાનો છે. અને આવનારા ટાઈમમાં હવે જે હળગાવી હળગાવીને વ્યૂ લેતું હતું એ બધો ધંધો હવે દલિત સમાજ વર્સિસ ક્ષત્રિય અને આવું બધું બંધ થઈ જશે કે દલિતો કરશે મોટું આંદોલન, આમ કરશે તેમ કરશે, આવી બધી જ ન્યૂઝ ચેનલોની જે હેડલાઇનો, યુટ્યુબના થંબનેલ, આ બધું જ ખતમ થઈ ગયું દોસ્તો. એટલે એમના માટે તો બહુ વજ્રાઘાત સમાન આ આજનો દિવસ આવી ગયો છે.
અને આવા નવા રીતે પટેલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, કોઈ પણ સમાજનો મુદ્દો ના બનાવો. બે વ્યક્તિગત મુદ્દા હોય તો એ વ્યક્તિગત જ રહેવા દો, એમાં સમાજને વચ્ચે પડવાનું હોય જ નહીં. પણ પડે તો પણ સમાધાન કરવા માટે પડો, હળગાવવા માટે નહીં. એવા આગેવાનો હરામખોરો, એવા આગેવાન બનતા હોય ને એવાને સૌથી પહેલાં તો દૂર કરો. ખાસ તો પેલી જિગીષા કુદાકૂદ કરતી હતી ગોંડલમાં, એ રહી આપિયણ બની ગઈ, હવે પટ્ટો પહેરી લીધો સમાજના નામે, એ કુદાકૂદ કરી અને સમાજને ક્ષત્રિય સમાજ સાથે લડાવડાવી એવા ધંધા કરવા gondal જતી હતી દરરોજ, મતલબ રોજ ઉઠીને કે પાટીદાર સમાજ કરશે આંદોલન, અને એ રહી મીડિયામાં આવીને પટેલ સમાજને ગોંડલમાં અને આ ખોટી રીતે જાડેજા જયરાજસિંહ સામે ને બધાની સામે ભીડાવવાનો ધંધો આ જિગીષા કરતી હતી અને એ આપિયણ બની ગઈ. તો પહેલેથી જ લોકો ચેતી જાઓ, આ લોકો આપ્યા હોય છે, કોંગ્રેસિયા હોય છે, ભાજપિયા હોય છે, આ લોકોની રાજનીતિના આપણે છે ને બકરા ના બની જઈએ એ ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે સમાજનો કંઈ પણ હોય તો સમાજ એના માટે ભેગો થવાય કે કોઈક જરૂરિયાત માટે, કોઈ સ્કૂલ બનાવી છે, કોલેજ બનાવી છે, હોસ્ટેલ બનાવી છે, હોસ્પિટલ બનાવી છે, એના માટે ફંડ ફાળો ભેગો કરવો છે, કોઈ મંદિર બનાવવું છે, આવા બધા માટે સમાજનો ઉપયોગ હોય. પણ આ હરામખોરો સમાજનો ઉપયોગ એમની રાજનીતિ માટે કરે છે અને એમાં બલીના બકરા પછી કેટલાય બિચારા યુવાનો એમાં શહીદ થઈ જાય છે. તો આ ધંધો ના થાય એના માટે બે પરિવારનો મુદ્દો હોય ને તો એ બે પરિવાર પૂરતો રહેવા દો, પણ આ જાતિવાદી બાજારૂ મીડિયા હરામખોર આખો આખો સમાજની પ્રતિષ્ઠાનો મુદ્દો બનાવી નાખે છે. કોઈ એક ખાલી એક્સિડન્ટ થયો હોય રોડ પર, કોઈ કોઈને ઓળખતું ના હોય તો પણ એક વ્યક્તિ જો ક્ષત્રિય હોય, એક વ્યક્તિ પટેલ હોય તો પટેલ યુવાન સાથે થયું આમ ફલાણું. હમણાં જ એક આવ્યું હતું કે ફલાણા ચૌધરી સમાજના યુવાન ઉપર થયો પથ્થર મારો. આ બધું શું છે? કોઈ ગાડી નીકળતી હોય પથ્થર મારતા હોય. પહેલાં તો બહુ આવું થતું, જે આદિવાસી એરિયા હોય એમાંથી રોડ પર બસો જતી હોય તો એની ઉપર પથ્થર મારો થતો, આવું બધું પહેલાં ઘણું બધું થતું. હવે પાછી એકલ દોકલ કોઈ એવી ઘટના બની જતી હોય પણ બાજારું મીડિયા એને એટલો મોટો હાવ બનાવી નાખે ને કે ચૌધરી સમાજના યુવાન ઉપર થયો પથ્થર મારો. આટલી હદે નીચ કક્ષાનું આ બાજારું મીડિયા ઘૂસી ગયું છે જાતિવાદ ફેલાવવા માટે. હવે બે વર્ષ સુધી એક ભયંકર તનતોડ મહેનત કરવાનું છે, પણ એ જાતિવાદ ફેલાવવામાં સફળ ના થાય ને એ માટે દોસ્તો જાગૃતિ ફેલાવજો અને આવા હરામખોરોને અનસબસ્ક્રાઈબ કરી નાખજો. તમને લાગે કે આ ખોટી રીતે અમારા સમાજને ખોટી કોઈની સાથે ભીડાવવાની કોશિશ કરે છે, તમે કંઈ નાના કાક એટલા તો બાળક તો નથી ને, તમને ખબર પડી જ જાય કે આ ભાઈ આ ખાલી ખોટું આપણા સમાજને એ કોઈ સમાજ સાથે લડાવવાના ધંધા કરી રહી છે, મંત્રાનું કામ કરી રહી છે. હા, સૌથી મોટી વાત તો જુઓ દોસ્તો, એક ganesh gondal ને ગોંડલનું જ્યારે પણ નામ પડે ત્યારે જગદીશભાઈ કરીને એક પત્રકાર આવીને બેસી જતા હતા બાજારૂ મીડિયામાં. એમણે બાજારૂ મીડિયાનો બાયકોટ કર્યો છે, એના કારણે એમના પ્રત્યે મારી માન વધી ગયું છે કે બાયકોટ, નહીંતર તો કંઈ પણ થાય ગોંડલમાં તરત જગદીશભાઈને બેસાડીને એટલું આગમાં ઘી નખાવવાનું કામ કરતા હતા. તો હવે જગદીશભાઈએ પણ આ ધંધો બંધ કર્યો હોય એવું લાગી રહ્યું છે. આવું ને આવું ચાલુ રાખે, કમસે કમ પોતાની જે પણ બોલવું હોય પોતાની ચેનલ બનાવો અને એમાં બોલો જગદીશભાઈ, તમને આ ખાલી ખોટા બેહાડી અને આદિવાસી વિરુદ્ધ ગમે એમ બોલાવડાવે, પટેલ સમાજના નરેશભાઈ વિરુદ્ધ ગમે એમ બોલાવડાવે, આવા બધા જે તમારી પાસે પાપ કરાવતા હતા અને તમે મફતમાં આવું પાપ તમે કરીને ક્યાં છૂટશો? એટલે આવા ધંધા, પાપના ધંધા બંધ કરી અને સાચી પત્રકારિતા કરો.
એવી મારી નમ્ર વિનંતી છે જગદીશભાઈને. અને આ જો તમે બાજારૂ મીડિયાનો બોયકોટ કર્યો હોય તો એ બોયકોટ ચાલુ રાખજો અને તમે પોતે તમારી ચેનલ બનાવી અને એમાં તમારે જે બોલવું હોય, જે મુદ્દા ઉપર તમારે પીરસવું હોય એ જ્ઞાન પીરસી શકો છો. તમે શું કામ પેલી બોલાવડાવે એ રહી એ તમને આમ કહે કે આનું આમ છે તેમ છે, ને તમારી પાસેથી એવું એવું બોલાવડાવી અને પેલી હારી થઈ જતી હોય છે અને તમે પછી ગલાઈ જાઓ છો. તો તમે શું કામ ખોટી ખોટા દુશ્મનોને બનાવો છો, પાપ કરો છો? આદિવાસી સમાજ વિરુદ્ધ કેવું ભયંકર તમારા પાસેથી બોલાવડાવી દીધું, તમારી ઉપર એટ્રોસિટી થઈ ગયો, એ કોઈ બચાવવા નથી આવવાનું. આ ભાઈની ઉપર પણ જો ને આખો આખા બધા બૈરી છોકરા એ પોતે બધા જેલમાં ઘૂસી ગયા, કોઈ સમાજવાળો કોઈ એક પૈસો એમને કાંઈ ખવડાવવા નતો ગયો. ત્યારે આ ભાઈને આંખ ખુલી, નહીંતર આ પણ મોટા આગેવાનને એવું બનતા હોય ને કે હવે તો લડી લેવું છે ને આમ કરી લેવું. ભાઈ સાચી વસ્તુ હોય ને ત્યાં સુધી એને સપોર્ટ મળ્યો કે ભાઈ એ સાચો હતો તો ગણેશને જેલ કરાવડાવી દીધી, ત્યાં જ પછી પૂરું થઈ જવું જોતું હતું. પણ છતાં પણ રાજુ સોલંકી આગળ પછી ગાંધીનગર એને લઈ ગયા, ચણાના ઝાડ પર એ આગેવાનોએ ચડાવી અને પછી મૂકી દીધા, પછડાયા, પછી જેલમાં ગયા. કોઈ ઉપરથી એ જે એને જેલમાં મૂકવાવાળા પોલીસનું સન્માન કરી નાખ્યું. બોલો કેટલી હદે આ આ ટાંટિયા ખેંચ ચાલે છે સમાજમાં, એક આગેવાનોની બીજા આગેવાનો વચ્ચે. આવી બધા સમાજમાં થાય છે આટલું ભયંકર. એટલે કોઈ પણ મુદ્દાઓમાં છે ને સમાજે ક્યારેય એમાં કૂદી પડવું ના જોઈએ, આવું મારું માનવું છે. બાકી તમારી જે પણ ઈચ્છા હોય તમે કરો, સ્વતંત્ર છો, લડો મરો, તમને એમ સારું લાગતું હોય પછી જેલમાં જશો અને ખોટી ખોટી તમારી ઉપર બધી જાતના તમે છે ને બવાળ હેરાન હેરાન થઈ જશો. આ વ્યક્તિને સમાધાન કરવું નહોતું પણ શું કામ કરવું પડ્યું? કારણ કે એના જ સમાજના આગેવાનોએ એને છે ને ચણાના ઝાડ પર ચડાવી અને પછી છોડી મૂક્યો, ટાંટિયા ખેંચીને એવો પાડ્યો ને તો બિચારો પછી બેવડ થઈ ગયો. એટલે પછી ના છૂટકે એને સમાધાન કરવું પડ્યું. એટલે આવા ધંધાઓ પછી તમારા આગેવાનો જ તમારી સાથે કરતા હોય છે. એટલે આવા બધા નાની વાતમાં છે ને સમાધાન જ સૌથી સારો વિકલ્પ છે. કોર્ટ કચેરીના ચક્કરે પડીએ ને તો આખી જિંદગી એમાં બરબાદ થઈ જાય છે અને એમાં ખાલી વકીલ કમાય, પછી તમને લડાવવાવાળા કમાય, તમારી હાંસી ઉડાડે. એ જ લોકો જે તમારી અત્યારે હા હા રાજુભાઈ તમે તો બહુ મહાન છો, તમે તો વાહ વાહ, તમે તો આની સામે ઝીંક ઝીલી, આવું કંઈ કંઈ તમને ચણાના ઝાડ પર ચડાવી અને પછી પાડી દેતા હોય છે. તો આવું બધું થોડુંક સમાજના કોઈ એક વ્યક્તિ સાથે બન્યું હોય ને એની ઉપરથી આપણે સબક લેવો જોઈએ. દરેક સમાજના લોકોએ જાગૃતિ આવી લાવવી જોઈએ કે કોઈની પણ હાથે ડાયરેક્ટ આપણે સમાજને ભીડવવાના ધંધા ના કરીએ. તો આ હતો દોસ્તો સમાધાનનો વિડીયો. બાજારૂ મીડિયા માટે દુઃખદ હતું એ બદલ મને ઘણી ખુશી છે. ચાલો ત્યારે રામ રામ.